Kheda માં સાબરમતી અને વાત્રક નદીના પાણીના પ્રવાહને કારણે બે ગામો વચ્ચે વિવાદ સર્જાયો. વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. અસમાલી ગામથી કાનાવડ ગામ તરફ જતા ડીપમાંથી પાણીના વહેણને લઈને વિવાદ થયો. રામપુરા ગામના લોકોનો દાવો છે કે અસમાલીના લોકો જેસીબી લઈને ડીપ તોડવા આવ્યા હતા, જેથી નદીઓના પાણી ફરી વળતા ખેડૂતો વચ્ચે તણાવની સ્થિતિ થઈ. ઘટનાની જાણ થતાં પોલીસ, મામલતદાર, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને મામલાને થાળે પાડ્યો હતો.
હાલમાં જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ આ જગ્યાની પરિસ્થિતિ તમે જુઓ છો કે એકદમ પાણીનું ફ્લો સતત ચાલુ રહે છે અને અમારી એક જ લાગણી અને માગણી છે કે આ રસ્તો કાયમી ધોરણે ચાલુ રહે, એટલે આ હોલ્ડિંગ નીચે ના રહ્યું એટલે એક નાનો એવો બ્રિજ બનાવવામાં આવે તો જેથી કરીને લિંબાસી, વસ્તાણા, કાનાવાડા, રામપુરા, અસામલી આ બધા ગામ છે પાલ્લા સુધીનો સંપર્ક થઈ શકે અને વાહન વ્યવહાર પણ ચાલી શકે અને ખેડૂતોનો અગવડ ના રહે. અને બ્રિજ થાય એટલે વારંવાર જ્યાં ઘર્ષણ ખેડૂતો એકાબીજી તોડવા દઈએ ના તોડવા દઈએ એની જગ્યાએ એ આ પાણી વહી રહે અને વહીવટી તંત્રએ વહેલી તકે આના પગલાં લેવા જોઈએ જેથી કંઈ ખેડૂતોનામાં ઘર્ષણ ના થાય. એટલે મારી વારંવાર માગણી છે કે આ જે હાલમાં ઊભા છે આ જગ્યા ઉપર આપણો બ્રિજ બની જાય તો આ કાયમી ધોરણે આ પ્રશ્ન હલ થઈ જાય.
મિલરામપુરા ગામ અને આસામલીથી નીકળતો અલંકાર, કુદરતના ઓલાથી વરસાદ બહુ પડ્યો. વરસાદ એ આપણા હાથમાં નથી, ભગવાનનું છે. વરસાદ બહુ પડવાથી પાણી અલંગ ઠીકી અને આવ્યું, અલંગનો પાળો તો અસામલીના મોટું 200-500નું ધારું આવી અને કે અમે અહીંયા મોટો નિકાળો કરી નાખવી, એટલે બધું પાણી અમારે મિલરામપુરામાં આવે. અને અલંગથી મિલરામપુરા ગામ 7 ફૂટ નીચું ગામ છે, એવી ભૌગોલિક પરિસ્થિતિ છે. જો અહીંયા કાપીને કાઢી નાખે પાણી તો અમારા ગામમાં 200થી 175 ઘર પડી જાય. ડાંગર તો અમારી બુડી જાય છે, પણ પડી જાય. પછી અમે એમએલએ સાહેબને વાત કરી, મામલતદાર સાહેબને વાત કરી, એમએલએ સાહેબે કલેક્ટરને તાબડતોબ કહી અને બંધ રખાયું.